બેઠકમાં સૌથી મોટો નિર્ણય લેવાયો મામલે જગ્યાએ પંચાણું રૂપિયા ભાવ નક્કી કરાયો સાબરડેરી ખાતે યોજાયેલી બેઠકમાં સૌથી મોટો નિર્ણય સાબર મામલે નવસો નેવું ની જગ્યાએ નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કરાયો સાબર દ્વારા ભાવ વધારો કરાયો જાહેર હજુ પ્રતિ કિલો ફેટે રૂપિયા પાંચ જાહેર કરાયો હજારો પશુપાલકોને થશે ફાયદો દરેક સંઘ કરતા આ વર્ષે પણ ગુજરાતમાં સૌથી વધુ ભાવ અપાયા ગુજરાત સરકારના પૂર્વ વિધાનસભા અધ્યક્ષનું નિવેદન સાબરડેરીમાં સર્વાનુમતે લેવાયો નિર્ણય ચૌદ તારીખે થયેલા આંદોલન બાદ ડેરીમાં બેઠક ગત વર્ષે મળેલા ભાવ વધારા કરતા વધુ ભાવ અપાશે પશુપાલકોની માંગ નો સર્વાનુમતે સ્વીકાર અઢાર દૂધ માત્ર બેજ દ્વારા હાલમાં ભાવ વધારો આપ્યો છે સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ભાજપના આગેવાનો હોદ્દેદારો સહિત પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ બેઠકમાં હાજર ડેરીના નિયામક મંડળ સહિત પશુપાલક આગેવાન તેમજ કિસાન સંઘના હાજર સૌને મારા નમસ્કાર અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આજે બંને જિલ્લાના પ્રમુખશ્રી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી રમણભાઈ સાહેબ કિસાન સંઘના પ્રમુખશ્રી જિલ્લા બંને જિલ્લાના માજી પ્રમુખશ્રીઓ મંત્રીશ્રીઓ મારા નિયામક મંડળના સભ્યશ્રીઓ અને બીજા ઉપસ્થિત પ્રતિગમ વ્યક્તિઓ સૌની વચ્ચે ત્રણ મુદ્દા કિસાન સંઘના જે પ્રજાના હતા એ ત્રણ મુદ્દાની ચર્ચા કરવામાં આવી અને સાબરડી વર્ષા ખરી કેટલો ભાવ આપશે ચાલુ સાલે દરેકની માગણી પ્રમાણે સાબરડીએ નવસો સાઠ રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવ્યો હતો અને આજના નિર્ણયમાં નિયામક મંડળે જે નવસો પંચાણું રૂપિયા ભાવ નક્કી કર્યો હતો એ ચૂકવવાનું આજે બધાની બેઠકની અંદર નક્કી કરવામાં આવ્યું અને બાકીના પચીસ રૂપિયા એજીએમની મંજૂરીની અપેક્ષાએ ભાવ ચૂકવવાનો આજે નિર્ણય નિયામક મંડળે કરેલ છે સીએમ પાસે આપી દઈશ એ તો પ્રમાણે જે પત્રીસ રૂપિયા બાકી છે એ પૈસા અમે ચૂકવવા માટે પ્રયત્ન કર્યો છે વહેલી તકે પશુપાલન જે કાચાના ભાવમાંથી જે થતું હોય રિફંડ મની એ પ્રમાણે જે નિયામક મંડળ નક્કી કરે દર વર્ષે અને ગુજરાતના અઢાર સંઘોની પ્રણાલિકા પ્રમાણે આપણી જે પ્રણાલિકા હતી એ પ્રમાણે આજે નિર્ણય કરી અને પશુપાલકને ચૂકવવા માટે અમે હર હંમેશા પ્રયત્નશીલ છીએ અને આ જે વસ્તુ બન્યું છે એ આપણે એક દુઃખદ વસ્તુ છે આપણો ઉત્પાદક જે પશુપાલક દૂધ ઉત્પાદન કરે છે અને મંડળીમાં દૂધ ટેન્કર લેવા જાય છે અને ઢોળી નાખીએ એ આ દુઃખદ વસ્તુ છે અને નહીં આપણે ચૌદમી તારીખે અશોકભાઈનું એ પણ આપણા માટે દુઃખદ વસ્તુ છે તો આ રીતે જિલ્લાની અંદર જે અમુક તત્વો જે આ કામ કરે એ ના કરવું જો અને સવારે પશુપાલકની સંસ્થા છે અને પશુપાલકોને જ નુકસાન થઈ રહ્યું છે અને સંસ્થાને પણ નુકસાન સાથે થવાનું છે અને આપણા જિલ્લાની જે માનહાનિ બહાર જે નામ હતું એ નામને કલંક કલંકિત થયું છે એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે કંઈ શું કરવાનું જ જઈએ છું ને પણ દરેક મારા દરેક સભાસદ સાથભાઈને નંબર વિનંતી સર પ્રેમપૂર્વક શાંતિથી દૂધ ભરાવ આપણા જે જે સામાન્ય માણસો છે એમના દસ ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક મુંડન આજના આગેવાનો જે સવારના દસ વાગેથી આવી અને સમય બગાડ્યો છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પણ સંમત થયું સર આપણી પ્રણાલીકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવ્યા એ રીતે દરેક સંઘની સરખામણીઓ આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેર્યું છે અને એના કારણે ટોળું ભેગું કરીને આ જે બની છે ઘટના એ તદ્દન ખોટી વાત છે સાબર ડેરી આગળ કમ્પાઉન્ડની અંદર કોઈ જગાએ પથ્થર નથી કોઈ જગાએ ભરેલી નથી તો આ વસ્તુ આવી ગયો નથી તો ઇરાદાપૂર્વક જે આ કૃત્ય કર્યું છે એવું ના થવું જોવો અને આવનાર દિવસોમાં આપણા સૌના માટે એક આ દુઃખદ વસ્તુ છે સુખ જ નિર્ણય લેવામાં આવ્યો છે કે ચૌદમી તારીખે જે કંઈ બનાવ બન્યો ડેરી આગળ સાબર ડેરી આગળ એ દુઃખદ ઘટના છે પશુપાલકોને ધીરજ ખૂટી એટલે ભાવ રકમના અનુસંધાનમાં આંદોલનની રૂપે માગણી કરી માગણીના અનુસંધાને બધું જે કંઈ વાતાવરણ દોરણનું બગડ્યું એમાં થોડું પશુપાલકોને થોડું સહન કરવાનો વાળો આવ્યો સાબર લઈને સહન કરવાનો આવ્યો એના અનુસંધાનમાં લોબા સમય સુધી ખેંચવાનું આંદોલન એટલે જેથી કરીને પરિસ્થિતિ બદલોણી ને એનું સમાધાન કરવા માટે આજે સાબરના શ્રીઓ ચેરમેનશ્રી વાઇસ ચેરમેનશ્રી અને અમારા માર્ગદર્શક એવા ઓરા સાહેબ અને અધ્યક્ષસ્થાને અમે આખો જે વિચાર કર્યો કે ભાઈ કોઈપણ સંજોગે એ સમાધાન કરી અને નિર્ણય લઈએ ત્રણ મુદ્દાનું સમાધાન થઈને સમાધાન ઉકેલથી સારા વાતથી આવ્યું કે જેથી કરીને ભાવ ફેર વધારો જે છે એના માટે પશુપાલકોની લાગણી હતી કે ટાઈમસર ચૂકવી જાય પણ થોડું ભૂલ ભૂલના હિસાબે રકમ ઓછી ફાળવી એટલે સંતોષ ના થયો એટલે માગણી કરી એટલે થોડું ઉલ્લડ થયો એટલે એ બી એ કબૂલ થયું કે ભાઈ અમે જે ગઈ સેલ છે છે એનાથી પહોંચી રૂપિયા અમે વધારે ચૂકવવાના છીએ બીજા નંબરમાં અંદર આ આંદોલનના કારણે પશુપાલકોનો પરિવાર જેલ ભોગવવા જેલ ભોગવવાસી જે તૈયાર જ્યાં છે એ બી એ દુઃખની લાગણી છે પણ છતાં એ બી બધા જવાનોની સંમતિથી હવે નિર્ણય લીધો છે કે ભાઈ એ અમને છે આજે તો કાલે કાલે દ્વારા બે દિવસની અંદર જે સરકારની એની કોર્ટ કોર્ટ મેટરના હિસાબે જે કંઈ કાયદા કૂંચનમાં હશે એમાં નિકાલ કરી અને બાયને કાઢીવાની જવાબદારી અમારી બધાના આગેવાનોની છે અને ત્રીજો કે જે જીંજવા ગામના અશોકભાઈ એ દૂધ પરિવાર ખેડૂત ખાતેદાર ને અનુસંધાનમાં એમને થોડું લાગ્યું કે ભાઈ આવું બન્યું છે હું જ્યારે સહભાગી થવું માગણીના હિસાબે થોડુંક દુઃખદ ઘટના થઈ છે એટલે એ બી એવા ખોરી કાઢીએ છીએ અને એમને મંડળને સ્વીકારી લીધી વાત કરીએ એમના પરિવારને કોઈ લાચાર ના થાય નિરાશ ના થાય એ પ્રમાણે એમના હાથી વ્યવહાર કરી અને સંતોષ કરવો એ પરિવાર ક્ષેત્રની વાત સાચી છે એ બદલ બધા આગેવાનોની શુભેચ્છિક મુલાકાત અમે અહીંયા બેઠકમાં અમારી જવાબદારી ભારતીય કિસાન સંઘની છે અમૃતભાઈ પટેલ આપણે બધા જાણીએ છીએ તેમ દૂધના ભાવ વધારા અંગે ચૌદ તારીખે સાબર જે પ્રકારનું કૃત્ય થયું છે એ સમગ્ર જિલ્લા માટે બરાબર નથી અને એના અનુસંધાનમાં આજે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ તમામ એમના નિયામક મંડળના તમામ સભ્યો અને એ સિવાય જે સહકારી આગેવાનો અમારા પૂર્વ પ્રમુખભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી આ બધાની હાજરીમાં લગભગ અમે સાહીઠેક લોકો આજે એકત્ર થયા છીએ અને એમાં ત્રણ મુદ્દાની ચર્ચા થઈ છે પહેલો મુદ્દો એ હતો કે ગઈ વખતે જેટલો ભાવ વધારો છે એટલો પશુપાલકોને મળવો જોઈએ આ મને ચેરમેનશ્રીએ પહેલ કરી અમને બધાને બોલાવ્યા અમારી સાથે ચર્ચા કરી અને આ ત્રણ મુદ્દાઓનું જે સમાધાન થયું છે નિયામક મંડળે અનુમાન્ય ચેરમેનશ્રીએ જે વાતો સ્વીકારી છે એમાં પહેલી બાબત ગઈ વખતે ત્રણસો નેવું પ્રમાણેનો ભાવ વધારો આપ્યો હતો નવસોને સાહીઠ પ્રમાણે નવસો નેવું ગઈ વખતે આપ્યો તો આ વખતે નવસો આપી દીધું જ બાકીનો ભાવ વધારો બાકી હતો આ ગયા વર્ષે જે ભાવ વધારો આપ્યો હતો એમાં પાંચ રૂપિયાનો વધારો કરીને દરેક પશુપાલકને વધારાના પાંચ રૂપિયાનો ભાવ વધારો ડેરીનું નિયામક મંડળ સર્વાનુમતે સ્વીકારે છે પહેલી બાબત બીજી બાબત આ આંદોલનના કારણે જે પશુપાલકોને અત્યારે જેલમાં છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થઈ છે અમારા બધાની લાગણીને માગણી એવી હતી કે આ પશુપાલકોના માટે જે લોકોએ આંદોલન કર્યું છે જે લોકો જેલમાં છે એ લોકો ઝડપથી કાયદાની મર્યાદામાં રહીને ડેરી પણ મદદ કરે સહકારી આગેવાનો પણ મદદ કરે અને જે અંદર સુડતાલીસ લોકો છે એને બહાર કાઢવાની વહેલામ વહેલી તકે એની કાર્યવાહી કરે અને ત્રીજી બાબત આ કાર્ય આંદોલનના કારણે ઈડોર તાલુકાના ઝીંજવા ગામના ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરીનું જે દુઃખદ અવસાન થયું છે તો સાબરડેરી આધારિત જે અઢારસો જેટલી મંડળીઓ છે એ બધા મંડળીઓને અમે વિનંતી પણ કરીએ છીએ કે અશોકભાઈના ઘરની નબળી પરિસ્થિતિ છે બે બાળકો છે એક દીકરી છે અને એમને પણ પોતાની સ્વેચ્છી રીતે આપણો જ એક ભાઈ છે આપણો જ એક પશુપાલક છે તો એને પણ આર્થિક રીતે મદદ કરવી જોઈએ નિયામક મંડળ પણ એની રીતે એમને પણ મદદ કરે એવી અમારી બધાની લાગણી હતી આ ત્રણે ત્રણ મુદ્દાનું અમે જેટલા અહીંયા ભેગા થયા છે બધાએ સર્વાનુમતે આ વાત સ્વીકારી છે માન્ય ચેરમેનશ્રી વાઇસ ચેરમેનશ્રીને નિયામક મંડળે પણ આ વાત સ્વીકારી છે એટલે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોને હું નમ્ર વિનંતી કરું છું કે આપણી લાગણીને જે માગણી હતી આજે સાબર ડેરીના નિયામક મંડળે સર્વાનુમતે સ્વીકારી છે ત્યારે આવતીકાલથી આપણે નિયમિત રીતે આપણું દૂધ ભરાવીએ આ ડેરી આપણી પોતાની છે પશુપાલકોની ડેરી છે અહીંયા ચૂંટાયેલા માણસ તો આજે છે ને કાલે નથી એ વારાફરતી બદલાતા જશે પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે એટલી બધાને પ્રાર્થના અને વિનંતી છે ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાબર ડેરીની સાથે છે સાબર ડેરી જે પ્રમાણેના નિર્ણયો લેશે એ જ્યાં જરૂર પડશે ત્યાં સરકાર પણ મદદરૂપ થશે ભારતીય જનતા પાર્ટી પણ મદદરૂપ થશે કારણ કે સર્વારે આ વાત પશુપાલકોની છે ખેડૂતોની છે કિસાનોની છે અને જ્યારે કિસાન સંઘના આગેવાનોએ પોતાની વાત અહીંયા રજૂ કરી છે ત્યારે બધા જ મેં પહેલાં કહ્યું એ પ્રમાણે ભારતીય કિસાન સંઘ ભારતીય જનતા પાર્ટી સાબર ડેરીનું નિયામક મંડળ અને સહકારી આગેવાનો આ તમામે નિર્ણય કરીને એક સુખદ ઉકેલ આવ્યો છે સૌ પ્રજાજનો સૌ પશુપાલકો આ વાત સ્વીકારીને આપણી આ ડેરી છે એને વધારે મજબૂત કરવા માટે આવતીકાલથી નિયમિતપણે આપણે જે કામ કરતા હતા એ કામમાં ડેરીમાં દૂધ ભરાવે અને બીજી વસ્તુ અત્યાર સુધીમાં જિલ્લામાં રાજ્યમાં અઢાર દૂધ સંઘો છે અને એ બધા લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આ દૂધનો ભાવ વધારો આપતા હોય છે અઢારમાંથી બે દૂધ સંઘો છે સાબરકાંઠા અને ખેડા એ ત્રીસ છે આપતા હોય છે એટલે અમે વિનંતી પણ એવી કરી છે કે ભાઈ તમે અત્યારે ભાવ આપો અને પછી ભાવ વધારાની વાત બાકી રાખો એના કરતાં તમારું ઓડિટ થઈ જાય તમારી વાર્ષિક સામાન્ય સભા થઈ જાય અને પછી જ્યારે પણ નાણાં ચૂકવો ત્યારે એકસાથે આ નાણાં ચૂકવો એવું તમે જે તે વખતે તમારા નિયામક મંડળમાં તમારી વાર્ષિક સાધારણ સભામાં નિર્ણય કરો કે જેથી આજે જે પરિસ્થિતિ ઉદભવી છે એ ભવિષ્યમાં ક્યારેય ન ઉદભવે અને એ વાત નિયામક મંડળે પણ સ્વીકારી છે ફરીથી અહીંયા જે હાજર રહ્યા છે પોતાનું યોગદાન આપ્યું છે એ બધાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને વિશેષ કરીને પશુપાલકો જે લોકો અત્યારે જેલમાં છે મિત્રો અને ભાઈ શ્રી અશોકભાઈના પરિવારને આ બધા જ આપણા છે આ બધાને સાથે રાખીને ચાલીએ ડેરી આપણી છે અને ડેરી સમૃદ્ધ બને એ દિશામાં બધાનો સાથ અને સહયોગ મળે એટલી પ્રાર્થનાને વિનંતી બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો